તો આજે આપણે બનાવીશું methi na bhajiya. methi na bhajiya માટે જો મેં મેથીને પહેલાં સમારી નાખી હતી, સમારીને આ રીતે પાણીમાં પલાળી દીધી હતી, જેથી મેથીની માટી બધી નીકળી જાય. હવે આપણે મેથીને કાઢી લઈશું પાણીમાંથી અને ભજીયા બનાવવા માટે તેનો મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં આપણે જુઓ, અહીંયા આખા ધાણા લીધા છે મેં, આખા ધાણા એડ કરીશું. પછી અહીંયા કાળા મરી લીધા છે, કાળા મરીને એડ કરીશું અને આને આપણે અધકચરું વાટી લઈશું. તો જો અહીંયા મસાલો મેં અધકચરો વાટી લીધો છે, ધાણા અને મરી. તો એને આપણે આ કાપેલી મેથીમાં એડ કરી દઈશું. હવે તેમાં આપણે કાપેલા લીલા મરચાં એડ કરીશું. જેટલું તમે તીખા ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાંને એડ કરવાના છે. પછી અહીંયા મેં આખું જીરું લીધું છે, તો એમાં આખું જીરું એડ કરીશું. જીરુંની જગ્યાએ તમારે અજમો લેવો હોય તો પણ તમે લઈ શકો. પછી તેમાં ખાંડ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ખાંડ તમારે એડ કરવી હોય તો કરવાની, નકર તમે સ્કીપ બી કરી શકો છો. ખાંડ એડ કરવાથી શું ભજીયા કડવા નથી લાગતા અને ભજીયા એકદમ માપસર સરખા બને છે. તમે જો ખાંડ નહીં નાખો ને તો ભજીયા તમારા કડવા થઈ જશે, કેમ કે મેથીમાં કડવાશ આવે છે. તે માટે આમાં તમે જ્યારે પણ ભજીયા બનાવો ને ત્યારે સહેજ ખાંડ એડ કરી દેજો, જેથી ભજીયા તમારા એકદમ સરસ બને અને કડવા પણ ના લાગે. જો તમે ના ખાતા હોય તો તમે સ્કીપ બી કરી શકો છો ખાંડને. તો પછી આપણે એમાં ચણાનો લોટ એડ કરવાનો અને આ રીતે મિક્સ કરી નાખવાનો. જુઓ, લોટને બધા મસાલામાં મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરવાનું અને આ રીતનું એનું ભજીયાનું આપણે બેટર તૈયાર કરવાનું છે. જુઓ, આપણે બહુ પતલું બી નહીં અને બહુ જાડું બી નહીં, આપણે થોડું માપનું બેટર અહીંયા તૈયાર કરીશું. બહુ પતલું હશે ને તો ભજીયામાં તેલ રહી જશે અને ખાવાનો ટેસ્ટ સારો નહીં આવે. તે માટે બેટરને બહુ પતલું પણ નથી કરવાનું અને જો બેટર જાડું રહી જશે ને તો ભજીયામાં ડચુળો વળશે. તે માટે બેટરને બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. તો જો આ રીતનું બેટર આપણે બનાવવાનું છે. તો બેટર અહીંયા આપણું તૈયાર છે. હવે આમાં ચપટી આપણે સોડા એડ કરી દઈશું ખાવાનું. પછી તેમાં આપણે જે ગરમ તેલ કર્યું હતું એ ગરમ તેલને એડ કરી દઈશું અને આ રીતે એકદમ મિક્સ કરી નાખીશું. જુઓ, બેટરમાં તે આપણો ભજીયા એકદમ સરસ પોચા અને એકદમ ટેસ્ટી બને. અને આ રીતે મિક્સ કરીને અને મૂકી દઈશું. તો જુઓ, અહીંયા તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. જુઓ, તો હવે આપણે ભજીયાને બનાવી દઈશું. તો આ રીતે બધા ભજીયાને પાડી દેવાના છે તેલમાં. આ રીતે બધા ભજીયાને આપણે પાડી દઈશું. એકદમ ધીમા ગેસ ઉપર જ આને તરવાના છે, જેથી ભજીયા ઉપરથી લાલ ના થઈ જાય અને અંદરથી કાચા ના રહે. તે માટે આને ધીમા ગેસ ઉપર શેકીશું, જેથી અંદરથી પણ સરસ ભજીયા ચડી જાય અને બહારથી પણ સરસ ભજીયાનો કલર બદલાઈ જાય. તે માટે આને આપણે ધીમા ગેસ ઉપર જ ચડવા દેવાના છે. તેલને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે. પછી જ્યારે પણ તમે ભજીયા બનાવો ત્યારે ગેસને એકદમ ધીમો કરી દેવાનો, જેથી ભજીયા સરસ આપણા અંદરથી પણ સરસ ચડી જાય. તો જો, ટેસ્ટી methi na bhajiya તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તમે એક વખત ચોક્કસથી બનાવી જોજો, ખૂબ સરસ ભજીયા તૈયાર થાય છે. તો તમને મારી રેસીપી અને વીડિયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને કેવો લાગ્યો. તો જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.